અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. મારા મોબાઈલ નંબર છે 9426429894. હવે આ ભાઈ આવ્યા છે, આજે પહેલો દિવસ છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
બાબુભાઈ.
તમારું ગામ?
બાઘલા.
બાકલા. કયા તાલુકામાં?
લાલપુર તાલુકો.
લાલપુર તાલુકા. અહીંયાથી આવ્યા હો તમે. હવે તમને શું તકલીફ હતી?
હા. મારા પગનો દુખાવો છે.
હા.
બરાબર.
અને કમરમાં?
હા, કમરમાં.
હવે અત્યારે તમને પોઈન્ટ આપ્યા, આજે પહેલો દિવસ છે.
હા.
એમાં તમને કેટલા ટકા ફાયદો?
70% ફાયદો છે.
70% ફાયદો છે. અને કેટલા સમયથી તકલીફ હતી?
હા. 15 વર્ષથી.
15 વર્ષથી હેરાન થતા હતા.
જૂનો દુખાવો.
શું શું કર્યું? જૂનો દુખાવો શું શું કર્યું?
બહુ કર્યું, ફોટા પડવા, દવાઈઓ લીધી, મોટા મોટા દવાખાનામાં ગયો.
હા, બધું કરી લીધું.
દવા પીવું છું તો આ લગે સારું રહે.
હા.
પછી એનો પાવર ઉતરી જાય એટલે પાછું એનું ઈ ચાલુ દુખાવો.
એનું એ થઈ જાય. આજે તમને પહેલો દિવસ એક્યુપ્રેશર કર્યા 5 મિનિટ.
હા.
અત્યારે રેડી વગર દવાએ?
હા, વગર દવાએ રેડી છે.
કમ્પ્લીટ થઈ ગયું?
હા.
દુખાવો હાવ નહીં?
હા, ના, હાવ નથી હવે.
બરાબર છે. હવે પાછા જોઈએ, સાંજે તમે આવવાના હો ને?
હા.
તો સાંજે જોઈએ પાછો રિટર્ન કેટલો દુખાવો થાય છે, કે ઓછો થાય છે કે વધારે થાય, કેટલો ઘટ્યો શું છે એ સાંજે ખબર પડશે.
રિટર્ન કેટલો થાય છે, હા.
બરાબર છે?
હા.
બીજાને શું કહેવા માગો હવે તો? આ કરાય કે?
એ કરાય, હા.
તમને ફાયદો થયો?
ફાયદો થયો.
બરાબર છે.
ગમે એને દુખાવો હોય ને તો આ વસ્તુ કરાય.
હા.
બરાબર, કારણ કે પોઈન્ટ દબવાથી ને બહુ સારું રહે છે.
હા.
દુખાવો વયો જાય છે.
હા, બરાબર.
દવા પીવી મેડિકલોની, ડૉક્ટરોની, તો એનાથી ના સારું.
હા. હા. આ સારું.
લ્યો ને.
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે કેના દ્વારા આવ્યા? તમને કોને કીધું? તમારા મિત્રએ?
હા, અશોકભાઈ.
સુરતવાળાએ?
સુરતવાળા.
એને તમને એ અહીંયા મારી અહીંયા આવી ગયા છે.
હા.
અને તમને એને કીધું એટલે તમે અહીંયા આવ્યા.
હા.
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.